પ્રણવભાઈ, હવે એ તમે રહેવા દો, આપણે હવે અહીંયાથી કંઈ મુંબઈથી આફ્રિકા થોડુંક ફરવા જવાય છે.
હવે આ ઇથિયોપિયન એરલાઇન્સનું અહીંયા ફ્લાઇટ ઊભું જ છે, તમે જુઓ તો ખરી. પણ અહીંયા
પણ ફ્લાઇટ ભલે ને ઊભી. મિત્રો, અમે અત્યારે એરપોર્ટ ઉપર ઊભા હતા ને, તો અહીંયા ઇથોપિયાનું તમે આવડું આ જોઈ લ્યો, ફ્લાઇટ ઊભું છે. એટલે પ્રણવભાઈ કહે કે મુંબઈથી આપણે હવે આફ્રિકા ફરવા વયા જઈએ. એ કે
એમાં શું વાંધો છે કે ઇથિયોપિયન કે એટલી કંઈ ફ્લાઇટની ટિકિટ ન હોય?
ટિકિટની વાત નથી, પણ આપણે પહેલેથી બધો કંઈક પ્લાન કરશું તો. મિત્રો, તમે જોઈ લ્યો, અત્યારે આખી આખી સિસ્ટમ જો, અત્યારે જો આ એરપોર્ટની અંદર આ જે છે, તો આ શું કેરી કરતું હશે? આ બધો સામાન કેરી કરવા માટેના?
હા, એની માટે જ છે આ સામાન ને લગેજ ને એવું બધું.
યસ, એટલે આ સિસ્ટમ તમે જોવો ને એરપોર્ટની, એટલે આપણને એમ થાય કે આ ક્યારે જો અત્યારે જો આવડું આ અત્યારે આ જે પ્લેન છે ને એને પાછળની સાઈડ ધક્કો મારે છે અને વાહનથી ધક્કો મારે છે.
અરે આ ધવલભાઈ વયું ગયું, હાલો આપણે.
જાવું નથી, ભલે ને એને જવા દો તમ તારે, એ તમે મૂંઝાવમાં. અત્યારે એમાં જે ટિકિટ લીધી છે ને એને જ બેહવા દે. આપણે પાછી આપણી જેની ટિકિટ લીધી છે એ જાહું ને તો આપણને કદાચ કાઢી મૂકે તો ક્યાં જવું?
પણ ધવલભાઈ, આ છે ને ફ્લાઇટનું તમે પ્રોપેલર્સ જુઓ, કેટલું જાયન્ટ ફ્લાઇટ છે.
અરે બિગ, એકદમ બિગ છે. તમે જો પાછળ પડ્યા છે ને મિત્રો, એ એકદમ નાના નાના છે, અને અહીંયા જે ઇથોપિયન એરલાઇન પડી હતી ને એ એકદમ મોટી છે. એટલે આની અંદર કદાચ મને એવું લાગે વધારે માણસો, વધારે સીટિંગ અને વધારે, ઓહો, એનું જે ઓલું ફરે છે ને જે પ્રોપેલર, એની સાઇઝ જોવું તમે, મોટું છે એકદમ.
પ્રોપેલર
અહીંયા નીચે જો એકદમ બધી નાની નાની ગાડીઓ આવે છે અને આ બધી સિસ્ટમ, એટલે આમ સિસ્ટમ ગોઠવેલી છે એરપોર્ટ ઉપર મિત્રો. જે આ સિસ્ટમેટિક કામ થતું હશે ને, અને એમાંય પાછું 24એ 24 કલાક, રાત દિવસ ક્યાંય બંધ જ નહીં.
24/7 by 365. અને આ
યસ, અને નાની નાની આવી ગાડીઓ કદાચ આપણે તમે કદાચ નાના રોડ ઉપર ક્યાંય નહીં જોયું. આનો ઉપયોગ શું કરતા હશે આ લોકો?
એટલે આનું ઘણા બધા ઉપયોગ હોય, એનું ટો કરવાની હોય ને પછી એનો માર્ગ દિશા બતાવવાની હોય. આ જો અલગ ફ્લાઇટ છે, આ
જો અત્યારે એક ફ્લાઇટ અત્યારે લેન્ડ થઈ છે, અત્યારે અલગ જ રીતના પાછી અહીંયા જો અહીંયા લેન્ડ બે બે મિનિટે ને બે બે મિનિટે ચાલુ જ છે.
બહુ અલગ જ છે.
હવે જે અહીંયા જો આવડી આ ઇથોપિયન એરલાઇન પડી હતી એ હવે પાછી અહીંયાથી ઉપડશે ને પાછી.
હા, એટલે અહીંયાથી જશે એનું જે ડેસ્ટિનેશન હશે. પણ આ મુંબઈ એરપોર્ટ જે છે અત્યારના, એ મને લાગે છે કે ઇન્ડિયાનું સૌથી બિઝીએસ્ટ એરપોર્ટ છે મારા હિસાબે.
મુંબઈ એરપોર્ટ ઇન્ડિયાનું સૌથી બિઝી,
હા, બિઝીએસ્ટ છે એરપોર્ટ. કદાચ દિલ્હી બી આવતું હશે હવે, કદાચ એમાં કોમ્પિટિશન છે એ લોકોમાં.
100%, 100%. એટલે ઇન્ડિયાની અંદર આપણે મુંબઈના એરપોર્ટની અંદર તમે જો આટલું મોટું એરપોર્ટ, એમાં આટલી ફ્લાઇટ લેન્ડ થતી હોય, ડિપાર્ચર થતી હોય, એટલા માણસો કામ કરતા હોય, એની સિસ્ટમેટિક જે આમાં તમે જોવો એટલે તમે ગાંડા થઈ જાવ એમ.
આખી સિસ્ટમ, આખી સિસ્ટમ, આખી સિસ્ટમ.
કારણ કે અંદર કેટલા ગેટ, કેટલા ઉપડવાના ગેટ, કેટલા ઇમિગ્રેશન, એટલા ડિપાર્ચર ને આ ને તે ને બધું તમે જોવો મુંબઈ એરપોર્ટ એટલે એમ આપણે અંદર આમાં કોઈ પહેલી વાર આવતું હોય તો ભૂલું પડી જાય, એને ખબર ન પડે.
અરે આ બહુ મોટું એરપોર્ટ છે ને, અને આની અત્યારના એક લિમિટ આવી ગઈ છે, સેચ્યુરેશન લિમિટ. એટલે હવે છે ને ન્યૂ બોમ્બેમાં નવું એરપોર્ટ બને છે મુંબઈ.
100%, 100% નવું મુંબઈ એરપોર્ટ બનશે. પણ અહીંયા જો આ બસ આવી છે, એટલે બસની અંદર તમને આમાં ક્યાંય લઈ જવા હોય તો આવી રીતના. અને પછી જો અહીંયા ઇન્ડિગોનો અત્યારે ટેમ્પો આવી ગયો છે કે જેમાં કોઈ સામાન હોય, સામાનની હેરફેર હોય, એટલે મસ્ત અત્યારે એકદમ તમે જોઈ લ્યો. ઓહો હો, આ ઇથોપિયન એરલાઇન તમે જોવો, આજે નાની નાની બારીઓ દેખાય જ ને, એ બારીઓ અહીંયાથી એટલી દૂર દેખાય છે. આ તો વિચાર તો કરો કેવડું મોટું હશે. અહીંયા જોઈ લ્યો, આ બધા જે વાહનો છે મિત્રો, એટલે મુંબઈ એરપોર્ટ ઉપર ધબધબાટી બોલાવીએ છીએ. હવે ઇથોપિયન એરલાઇન ઉપડે છે, આફ્રિકા જાય છે. હવે પ્રણવભાઈને પછી નિરાતે આપણે ક્યારેક આફ્રિકા જાવું હે ને.
નહીં, જવું છે, જવું છે એકવાર.
100%. મિત્રો, તમને જો આ વિડીયો એરપોર્ટને લગતી માહિતીનો મજા આવી હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ફાઇનલી અમારો વારો આવ્યો છે ફ્લાઇટની અંદર બોર્ડ કરવાનો, અને બોર્ડ કરીને હવે પછી અમે ધબધબાટી બોલાવશું. આ અમારી ફ્લાઇટ આવી ગઈ છે અને ફ્લાઇટની અંદર બેસશું, ધબધબાટી બોલાવશું. બધા હવે ચડીએ છીએ, લાઇનની અંદર છીએ અને ક્યાં જઈએ છીએ હજી તમે ગેસ સરખું કર્યું નથી, કોમેન્ટ સરખી કરો ક્યાં જઈએ છીએ. એ લઈ લે, લઈ લે.
Thank you.
જો મમ્મીને હાય કરી દે, હાય કરી દે. બેસવું જ ને પ્લેનમાં.
ચલો, કઈ છે સીટ?
હજી તો ઘણું આગળ છે.
તો હાલો હાલો, ચાલવા જ મંડો. ચલો આદિશ, આઈશાન.
આદિશ જો, આદિશ, હજી તો આપણે આમાં ઘણું આગળ જવું પડશે, અડધો કિલોમીટર આગળ છે.
છેલ્લું છે, અડધો નહીં એક.
તો ફાઇનલી અમે લોકો સીટની ઉપર બધા બેસી ગયા છીએ. મસ્ત ઠંડુ ઠંડુ ચીલ્ડ ચીલ્ડ. ઈશાનભાઈ, પ્રણવભાઈ પાછળ છે, ભાભી, આદિશ, આવી રીતનું અમારું અરેન્જમેન્ટ છે. અને અત્યારે બધું હજી સેટિંગ અપ થાય છે. અને આ અમારો બારીમાંથી વ્યૂ છે, બારીમાંથી આમ બહાર જોઈએ.
હજી તો બેઠા નથી ત્યાં છોકરાઓના કોથળા ખુલવા માંડ્યા છે. ખાવું છે, ખાવું છે. હજી તો ખાઈને બેઠા હતા ત્યાં એને ખાવું છે, ખાવું છે થવા માંડ્યું.
આજે શું કરવું તારે? એ શું ખાવું છે? શું છે? એ નથી ખાવું, બેસી જા, બેસી જા ને. તો ચીઝ બોલ ને એવું બધું ચાલે છે. અને હવે ઉપડે એટલે કલાકની અંદર સીધા આપણે લેન્ડ.
પહોંચી જઈએ અને પહોંચીએ ને પછી આમ કંઈક મજા આવે ને. અત્યારનો તો મારે સૂવું છે, કેમ કે નીંદર સરખી થઈ નથી અને છોકરાઓ ખાઈ લે ને એટલે મને મારું પેટ ભરાઈ જાય, છોકરાઓનું ભરાય કે નહીં?
યસ, છોકરાઓ ખાય, આપણે ખાઈએ. બોલો પ્રણવભાઈ,
કલાક થોડી થાય, વધારે સમય થાય.
હે વધારે થશે તો એટલે કેટલી, 2-3 કલાક થશે?
કલાક ના થાય, વધારે થાય. 2 કલાક તો મિનિમમ.
2 કલાક થશે. પ્રણવભાઈ કે આપણે પહોંચતા 2 કલાક થશે. તો આપણે ક્યાં જઈએ છીએ એ તો કયો.
તો બે
પણ એમને ગેસ કરવા દો ને સબસ્ક્રાઈબર્સને.
હા, પણ સબસ્ક્રાઈબર હવે ગેસ કરશે ને. અહીંયા અત્યારે બાલાજીની વેફર ને એવું બધું ખુલે છે, ચીઝ બોલ ને બધું ખુલે છે. નાસ્તો કરવો હોય તો આવો, મોજ કરીએ
હા, ફ્લાઇટમાં ઘરનો નાસ્તો કોણ આપે આપણને? એટલે અમે લઈ આવ્યા સાથે કોથળો ભરીને.
કોથળા ભરીને.
હજી તો ફ્લાઇટમાં બેઠી છું ને ત્યાંથી જ મને ગભરામણ ચાલુ થઈ ગઈ છે કે આમાં કંઈક ટર્બ્યુલન્સ આવશે અને જો હું ડરી જઈશ ને તો હું ક્યાંય નહીં રહું. અત્યારથી જ મને આમ ભગવાનનું નામ લેવા માંડી છું, હનુમાન દાદાનું.
પણ આમાં તારે ભગવાનના નામ ન લેવાના, આમાં કઈ થાય નહીં ત્યાં તમ તારે.
અરે ટર્બ્યુલન્સ આવે એટલે તમને એમ લાગે કે તમે આમ ઓલા રસ્તામાં ઓલા ન આવે ખાડા, વરસાદ પછીના એવા ખાડા લાગે તમને આમાં.
ના ભાઈ ના, બીવાન કાંઈ ન હોય. આજે બીવાનું હોય? નો બીવાય કે.
આદ્યા, મમ્મીને કહી દે નો બીવાય.
જો આમાં ધ્રુજારી ચાલુ.
પ્રણવભાઈ, પ્રાચીને તો બીક લાગે છે.
એને કે ઉતરી જાય.
અત્યારે જ ઉતાર દઉં તો અહીંથી રિક્ષા કરીને ઘરે વહી જાય. પ્રાચી, પ્રણવભાઈ એમ કહે છે કે તો બીક લાગતી હોય તો અત્યારે ઉતરી જાવ, ઘરે વહી.
ના, હું હનુમાન દાદાનું નામ લઉં છું એટલે બીક મારી વહી જશે, પણ આવું તો છે જ મારે.
હા, તો કાંઈ વાંધો નહીં. ચાલો મિત્રો, હવે મુંબઈથી અમારી ફ્લાઇટ ઉપડે એટલે વ્યૂ તમને ઉપરથી કેવો આવીએ એ બતાવીએ. તો ફાઇનલી મિત્રો, અમારું એરોપ્લેન જે છે એ હવામાં ઉડવા માંડ્યું છે અને અમે લોકો અત્યારે દરિયાની ઉપર આવી ગયા છીએ. નીચે નકરું પાણી ને પાણી જ દેખાય છે અને અત્યારે અમારા પ્લેન ટર્ન લે છે. અત્યારે જોતો ખરા, અત્યારે
મારે તો કાન બંધ થઈ ગયા.
કાન બંધ થઈ ગયા ને, હવે મને બીક લાગવા માંડી છે.
બે ડરવાનું ન હોય આમાં, એટલું બધું શું ડરો છો? કેમ કે મને પેલા બેઠીને ત્યારે એમ થતું હતું કે ટર્બ્યુલન્સ આવશે તો શું થશે, પણ આ એકદમ સ્મૂથ જાય છે આપણી ફ્લાઇટ, એટલે ડરવાની જરૂર નથી. તમે બી બેસો અને ફ્લાઇટની એન્જોય કરો. સૂવું હોય તો સૂઈ જાઓ. અને ઓલું જો હજી એકવાર વ્યૂ બતાવ.
યસ, અત્યારે તમે જોઈ લ્યો, નીચે કદાચ પાણી દેખાતું હોય તો મિત્રો પાણી જો દરિયાની ઉપર ધબધબાટી બોલે છે. તમે વિડીયો લાઈક કરો, શેર કરો. સુઈ જશે?
તૈયારી જ છે સુવાની, પણ આ સુવે કે નહીં હવે ડાઉટ છે. પહેલી વાર ફ્લાઇટમાં બેઠી ને એટલે એક્સાઇટમેન્ટ વધારે છે અત્યારે.